વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિશે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર નવ જે છે સંસાધન, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ આઠને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે તમારો કિંમતી ટાઈમ વેસ્ટ ન કરતાં આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. પહેલો છે, નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. તેમાં પહેલો, કુદરતી વનસ્પતિ કોને કહેવાય? તો પોતાની જાતે ઉગનારી વનસ્પતિ જેમાં વેલા, છોડવા અને વૃક્ષોનો સમાવેશ થાય છે તેને કુદરતી વનસ્પતિ કહેવાય છે. બીજો છે કે વન્યજીવમાં કોનો સમાવેશ થાય છે? તો વન્યજીવોમાં વિવિધ પશુ પક્ષીઓ, કીટકોનો સમાવેશ થાય છે. ત્રીજો છે, વનસ્પતિનું વર્ગીકરણ કયા આધારે થાય છે? તો વનસ્પતિનું વર્ગીકરણ સમુદ્ર સપાટીથી તેની ઊંચાઈ અને આબોહવાની વિવિધતાના આધારે થાય છે. ચોથો છે, તળાવ અને સરોવરની પાણી સંગ્રહણ ક્ષમતા વધારવા શું કરવું જોઈએ? તો તળાવ અને સરોવરની પાણી સંગ્રહણ ક્ષમતા વધારવા તેમાં જમા થયેલ કાંપ દૂર કરી તેને ઊંડા કરવા જોઈએ. નેક્સ્ટ, હવે આગળ વધીશું. બીજો છે કે નીચેના પ્રશ્નના ઉત્તર લખો. એમાં પહેલો, પ્રાપ્તિ સ્થાનોના આધારે સંસાધનોના પ્રકારો ટૂંકમાં વર્ણવો. તો પ્રાપ્તિ સ્થાનોના આધારે સંસાધનોના ચાર પ્રકાર પાડી શકાય. એમાં પહેલો, સર્વસુલભ સંસાધન. તો આ પ્રકારના સંસાધન બધે ઉપલબ્ધ હોય છે. દાખલા તરીકે વાતાવરણમાં રહેલો ઓક્સિજન, નાઇટ્રોજન વગેરે જેવા વાયુઓ. બીજો છે સામાન્ય સુલભ સંસાધનો. તો આ સંસાધનો આપણને સરળતાથી ઉપલબ્ધ હોય છે. દાખલા તરીકે જળ, ગૌચર ભૂમિ વગેરે. ત્રીજો છે વિરલ સંસાધન. તો આ સંસાધનો મર્યાદિત સ્થાનો પરથી જ પ્રાપ્ત થાય છે. દાખલા તરીકે કોલસો, વિવિધ ધાતુઓ, ખનિજ તેલ, કુદરતી વાયુ ને યુરેનિયમ. ચોથો છે એકલ સંસાધન. તો સમગ્ર વિશ્વમાં જવલેજ એક કે બે જગ્યાએ મળી આવતો, કે સમગ્ર વિશ્વમાં એક કે બે જગ્યાએ જે પદાર્થ મળી આવે છે તેને એકલ કે દુર્લભ સંસાધન કહેવાય છે. દાખલા તરીકે યુરોપની ગ્રીનલેન્ડમાંથી પ્રાપ્ત થતું ક્રાયોલાઇટ. અને મિત્રો, ધોરણ આઠના બીજા વિષયના પણ સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે વિડીયો જોઈ લેજો. નેક્સ્ટ, તફાવત આપો નવીનીકરણ સંસાધન અને બિન નવીનીકરણ સંસાધન. તો મિત્રો, અહીંયા અલગ અલગ આપેલા છે, તમારે તફાવત કોષ્ટક બનાવીને લખવાનો છે. પહેલો છે નવીનીકરણ સંસાધન. તો એનો અર્થ, તો આપમેળે ચોક્કસ સમયગાળામાં વપરાયેલ જથ્થાની પૂર્તિ કરે કે અખૂટ હોય. ઉદાહરણ જંગલો, પ્રાણીઓ, પશુ પક્ષીઓ, સૂર્યપ્રકાશ ને પવન.
બિનનવીનીકરણ સંસાધનો તો એકવાર વપરાયા બાદ નજીકના સમયમાં તેનું ફરી નિર્માણ અશક્ય હોય. દાખલા તરીકે કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, પરમાણુ ખનિજો વગેરે. અને ધોરણ આઠના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તે ગ્રુપની અંદર આવનારી પરીક્ષાઓને લગતા આઈએમપી પ્રશ્નપત્રો, આઈએમપી બધું જ તમને ત્યાં જોવા મળી જશે. તો અચૂકથી ભૂલ્યા વગર તે ગ્રુપની અંદર જોડાઈ જજો. ચોથો છે, જળતંગી માટે જવાબદાર મુખ્ય પરિબળ કયા કયા છે? તો જોઈએ, વસ્તી વિસ્ફોટ, રોકડિયા પાકોનું વધતું જતું વાવેતર, આધુનિક જીવનશૈલી, શહેરીકરણ, ઉદ્યોગો ને નવીનીકરણ વગેરે. પાંચમો છે, પરિસર તંત્ર કોને કહેવાય? સવિસ્તર સમજાવો. તો જીવાવરણમાં એક સજીવ બીજા સજીવ સાથે પરસ્પર જોડાઈને પોતાનું અસ્તિત્વ જાળવે તેને પરિસર તંત્ર કહેવાય. વનસ્પતિ ફક્ત આપણી જરૂરિયાતો પૂરી નથી કરતી, આ ઉપરાંત તે પ્રાણી સૃષ્ટિ માટે આવાસ અને ખોરાક પૂરા પાડે છે. વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું સંતુલન, ઇમારતી અને બળતણનું લાકડું, જમીન ધોવાણનો અટકાવ, ભૂગર્ભ જળની જાળવણી, વિવિધ ફળો, ઔષધિઓ, ગુંદર, ઉદ્યોગો માટે કાચો માલ જેવી અનેક માનવીય જરૂરિયાતો જંગલો સંતોષે છે. વિવિધ પશુ પક્ષીઓ આપણને માંસ, ચામડા, રૂવાટીવાળી ખાલ, ઊન વગેરે આપે છે. મધમાખી જેવા કીટકો મધ આપે છે અને ફૂલોના પરાગનયનમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. પક્ષીઓ વિવિધ કીટકોનો આહાર કરી તેની સંખ્યા નિયંત્રણમાં રાખે છે. આમ પરિસર તંત્રમાં દરેક નાના મોટા સજીવની અનન્ય ભૂમિકા હોય છે. નેક્સ્ટ આગળ વધીશું, છઠ્ઠો કે જંગલનો આપણને ખૂબ ઉપયોગી છે, વિધાન સમજાવવાનું છે. તો જંગલો હવાને શુદ્ધ રાખે છે, ઓક્સિજનનું પ્રમાણ જાળવતા ગ્રીન હાઉસ ઇફેક્ટને અંકુશમાં રાખી શકાય છે. અને આ પ્રશ્ન મિત્રો પરીક્ષા માટે પણ ખૂબ જ મોસ્ટ આઈએમપી કહી શકાય. વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું સંતુલન રાખવામાં ઉપયોગી છે. જંગલો જમીનનું ધોવાણ અટકાવે છે, જેથી જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે છે. જંગલોને કારણે વરસાદની પ્રાપ્યતા વધે છે, તેમજ ભૂમિગત જળની જાળવણી શક્ય બને છે. જંગલો એ પ્રાણીઓ, પક્ષીઓ તથા કીટકો માટેના કુદરતી નિવસન તંત્ર છે. આ ઉપરાંત જંગલો ઇમારતી અને બળતણનું લાકડું, વિવિધ ફળો, ઔષધિઓ, ગુંદર, ઉદ્યોગો માટે કાચો માલ જેવી અનેક માનવીય જરૂરિયાતો જંગલો સંતોષે છે. નેક્સ્ટ આગળ વધીશું, સાતમો, સંશોધનોના સંરક્ષણના ઉપાયો જણાવો. તેના સંરક્ષણના ઉપાયો જોઈએ તો જમીન ધોવાણની ફળદ્રુપતામાં ઘટાડો થતો હોવાથી તેને અટકાવવું, રાસાયણિક ખાતરને બદલે છાણિયા ખાતરનો ઉપયોગ કરવો, ટપક સિંચાઈ પદ્ધતિનો વ્યાપ વધારવો જેથી કરીને પાણીનો બગાડ ઓછો થાય, જંતુનાશક દવાનો વપરાશ ઘટાડી જૈવ જંતુનાશક વપરાશને ઉત્તેજન આપવું, વન્યજીવ સંરક્ષણ માટે શિકાર તેમજ વૃક્ષ છેદન માટેના કડક કાયદા કરવા જોઈએ, જંગલ વિસ્તારમાં પશુચારણ અટકાવવા ખાસ પગલાં લેવા જોઈએ. ચોમાસામાં વહી જતા પાણીને રોકી જળ સંચય કરવા ડેમ, ચેકડેમ, તળાવ, ખેત તલાવડી કે સરોવરોનું નિર્માણ કરી ભૂગર્ભ જળ પાણીની તંગી તેમજ ખેતી માટે પાણીની સમસ્યા હલ કરવી જોઈએ. વપરાયેલા પાણીનો પુનઃ ઉપયોગ કરવો જોઈએ. જે સંસાધનો ફરીથી ઉપયોગમાં લઈ શકાય તેમ હોય તેને પુનઃ ઉપયોગમાં લેવા જોઈએ. જે સંસાધનો બિનનવીનીકરણ છે તેને સ્થાને અન્ય વિકલ્પ શોધવા જોઈએ. નેક્સ્ટ આગળ વધીશું. સાતમો પ્રશ્ન કે સંસાધનોનું સંરક્ષણ કરવું એ આપણા સૌની ફરજ છે, વિધાન સમજાવો. તો જોઈએ, જો સંસાધનોનું જતન ન કરીએ તો પરિસર તંત્રની સમતુલા ખોરવાઈ જાય. માનવીય હસ્તક્ષેપના કારણે વૃક્ષો અને વન્યજીવોની અનેક પ્રજાતિઓ આજે લુપ્ત થઈ ગઈ છે કે લુપ્ત થવાને આરે છે. સંસાધનોના વિના માનવીય જીવનની કલ્પના થઈ શકે નહીં. વધતી જતી વસ્તી અને ટેકનોલોજીના બેફામ વિકાસથી સંસાધનોનો વપરાશ વધી રહ્યો છે. માનવીના ભવિષ્યને ધ્યાને લઈને સંસાધનો આયોજનપૂર્વક અને કારણસભર ઉપયોગ કરવો જોઈએ. આમ ભવિષ્યમાં આવનારી પેઢીની જરૂરિયાત માટે સંસાધનોનું સંરક્ષણ કરવું એ આપણા સૌ કોઈની ફરજ છે. જોઈએ ત્રીજો, નીચેના વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને જવાબ આપવાનો છે. એમાં પહેલો, રાસાયણિક ખાતરોનો વપરાશ લાંબા ગાળે જમીનની ગુણવત્તા ઘટાડે છે. ઓપ્શન એ જે છે આપણો સાચો રહેશે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો, નીચેનામાંથી કયું સંસાધન બિન નવીનીકરણ છે? ઓપ્શન બી ખનિજ કોલસો. ત્રીજો છે, નીચેના પૈકી કયું સંસાધન વિરલ સંસાધન છે? ઓપ્શન બી ખનિજ તેલ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ આઠ વિશે સામાજિક વિજ્ઞાનની અંદર પ્રકરણ નંબર નવ જે છે સંસાધનો, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.